આશાપુરા સેવા સમિતિ માધાપર દ્વારા છેલ્લા પચીસ વર્ષની જેમ આ વર્ષે પણ માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન યક્ષ મંદિરની સામે માધાપર મધ્યે કરવામાં આવ્યું છે. તેરા તુજકો અર્પણ ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખ તેમજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના રાહત આપત્તિ સહયોગ વિભાગના સંયોજક હિતેશ ખંડોર તેમજ માધાપર જૂનાવાસ ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ અને જય આશાપુરા સેવા સમિતિ માધાપરના અધ્યક્ષ દાદુભાઈ ચૌહાણની આગેવાની હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં પદયાત્રીઓ માટે તમામ પ્રકારની સુવિધા ઉપરાંત અંગદાનની જાગૃતિ માટે સેલ્ફી પોઈન્ટ તથા જાગૃતિનો પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. સાંસદ વિનોદ ચાવડા તેમજ વિવિધ દાતાઓ દ્વારા કેમ્પને વિધિવત ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તેમજ વિવિધ સમાજના આગેવાનો દ્વારા વિવિધ રાશન સામગ્રી તેમજ રોકડ સેવાની સરવાણી પ્રાપ્ત થઈ છે. રસોડામાં પચાસથી વધુ બહેનો પોતાની સેવા આપે છે, તેમજ સોથી વધુ યુવાનો ભોજન ખંડમાં પદયાત્રી ભાઈ બહેનોને પંગતમાં બેસાડી પ્રસાદ પીરસે તેમજ મેડિકલ વિભાગમાં ડોક્ટરની ટીમ તથા કાર્યકર ભાઈઓ બહેનો આરોગ્યની સેવા આપે છે. દરરોજ એલઈડી સ્ક્રીન પર માતાજીના પરચાની ફિલ્મ બતાવવામાં આવશે. કેમ્પમાં બસો પચાસથી વધારે કાર્યકર્તા ભાઈ બહેનો સેવા આપે છે. પચીસ વર્ષથી કેમ્પમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ કેમ્પને સફળ બનાવવા કુલદીપસિંહ ચૌહાણ, ગિરધરસિંહ વાઘેલા, નારણસિંહ જાડેજા, હરિભાઈ જાડ, પૃથ્વીરાજસિંહ જાડેજા, હર્ષ ઠક્કર વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે.